જય માતાજી, જય શ્રી દશામાં. હું આજે મા દશામાનો દસ દિવસ પૂરા થયા એટલે માનું ઉજવણું આજે પધરામણી મતલબ વિદાય છે. તો હું અત્યારે રાત્રિની આરતી થઈ રહી છે. તમે જોઈ શકો છો કે મા દશામાના દસ દિવસ કઈ રીતે નીકળી ગયા આપણને ખબર પણ રહેતી નથી. એટલા ઝડપી જતા રહેશે કે આપણે તો ખબર જ રહેતી નથી. લો, આજ છેલ્લો દિવસ છે અને આજે જાગરણ છે. તમે જોઈ શકો કે રાત્રિની આરતી થઈ રહી છે અને મા દશામાં દરેકની મનોકામના પૂર્ણ કરે. અને આ વિડીયોને એન્ડ સુધી જોજો કે માની લાસ્ટ સુધી જે વિદાય છે એ બધી જ આ વિડીયોમાં આવેલી છે. તમને મા દશામાના દસ દિવસની તો ખબર જ નથી, પણ આજે હું વીડિયો એટલા માટે બનાવું છું કે માની યાદગીરી રહે. અને અત્યારે રાત્રિની આરતી થઈ રહી છે, બરાબર, અને સવાર પણ પડી ગઈ. અમારા મોટા ભાઈ આવી રહ્યા છે મા દશામાની વિદાય માટે, તો બધા લોકો આવીને બેસી ગયા. અમારી ભત્રીજીઓ છે, બે ભત્રીજીઓ ને એક મારો ભત્રીજો છે. અમે ગાડી લઈને માની વિદાય કરવા માટે જઈએ છીએ. તો ચલો, બધા આવી ગયા ફૂલ ફેમિલી સાથે. અમે મા દશામાની વિદાય કરી છે. મોટા ભાઈને આગળ બેસાડી દીધા અને ત્યાંથી અમે નીકળી ગયા. ત્યાં અમે નદી કિનારે માની મૂર્તિને વિસર્જન કરવા માટે નીકળ્યા. તમે જોઈ શકો છો કે અમે ઘરેથી સાડા પાંચ વાગે નીકળ્યા હતા, કેમ કે મુહૂર્ત એ રીતનું હતું. અને અમે આ પાછળ બેઠા મસ્તી કરે છે. જય દશામાં. મોટા ભાઈને આગળ બેસા, મારો ભત્રીજો નટખટ છે. અને અમે ત્યાં સદરપુર સોણીપુરાથી અમે હાઈવે ઉપર ચડી ગયા અને તમે જોઈ શકો છો કે રસ્તો સુમસામ છે. સવારે વહેલા અમે ગયા હતા એટલે કોઈ જાગતું હતું નહીં. અમુક લોકો તો ત્યાં પહેલેથી જ પહોંચી ગયેલા હતા. દશામાના દિવસો તમારા લોકોને મસ્ત ગયા હશે, મને ખબર છે કે દસ દિવસ નીકળતે તો વાર થતી નથી અને દરેકને મનોકામના પૂર્ણ થાય, મા દશામાં બધાને ફળે એવી મારા તરફથી શુભકામનાઓ. R B S official six seven channel મારી છે આ, અને દરેક લોકો આ વીડિયો જોતા હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને કમેન્ટમાં જય શ્રી દશામાં લખજો. અને બ્લોગ કેવો લાગ્યો, આમાં દશામાની યાદો મેં કેચ કરી છે. મારી ચેનલમાં વીડિયો છે જ, તમે જોઈ લેજો. અને અમે પહોંચી ગયા સદરપુર સ્ટેશન પર, કે ત્યાંથી અમારે નદીમાં જવાય છે. તમે જોઈ શકો છો, અહીંયા રસ્તો થોડો ખરાબ છે.
અમે ત્યાંથી વળી ગયા નદી બાજુ અને ફાઇનલ અમે પહોંચી ગયા. તો હવે ત્યાંથી હું ગાડી સાઈડમાં પાર્કિંગ કરી અને મોટા ભાઈને ઉતારવા માટે મેં દરવાજો ખોલ્યો અને મોટા ભાઈ મારા ઉતરી રહ્યા છે મા દશામાની મૂર્તિ લઈને. આપ જોઈ રહ્યા છો. અને પાછળ જે કિન્ડર પાર્ટી બાળકો છોકરાઓને ઉતારવાનું રહી ગયું, હું પાછો આવીને છોકરાઓને ઉતાર્યા. ચાલો આ જો હવે બેટા પડાના એમને પણ ઉતારી દીધા. આખી રાત જાગતા રહ્યા છે. બોલો કેટલો મોજ છે. પહેલાંના જમાનાની વાત તો અલગ જ હતી, કેમ કે પહેલાં તો અમે સીડી આવતી સીડી, અમારા ના મોટા ભાઈ છે એ પણ, અને રાતના જાગરણ કરતા ને આખી રાત જાગતા રહેતા, કેસેટ લાવતા અને એક મોજ આવતી. અને દેખો લોકો કેટલા આવી ગયા છે. અમારા પહેલાં પણ લોકો માં દશામાને પધરાવીને નીકળી પણ ગયા છે. તમે જોઈ શકો છો મૂર્તિઓ, અને હજુ સુધી લોકો આવ્યા છે અને અમે પણ ત્યાં પહોંચી ગયા. આપ જોઈ રહ્યા છો અહીંયા મા દશામાની મૂર્તિનું વિસર્જન થઈ ગયું છે. પહેલેથી જ કેટલા લોકો આવીને ગયા છે અને અમે થોડા લેટ પડી ગયા, એ સાચું પૂરું છે.
પડી જાય.
અને ત્યાં આગળ માતાજીની જે પૂજા અર્ચના કરવાની હોય એ છેલ્લે વિદાયની છેલ્લી ઘડીએ બધા લોકો ત્યાં આગળ જઈને પૂરી કરતા હોય છે અને પછી લાસ્ટમાં મા દશામાને પાણીમાં મૂર્તિ વિસર્જન કરતા હોય છે. તો તમે જોઈ શકો છો કે અમે લોકો સાડા પાંચ વાગે ગયા હતા, છતાં અમારા પહેલાં લોકો આવી ગયા હતા. કેટલું સરસ કહેવાય એમ કે માતાજીની જે પૂજા કરે છે લોકો ટાઈમ ટુ ટાઈમ અને જે મુહૂર્ત હોય એ મુહૂર્ત વિધિવત કામ કરતા હોય છે. કેમ કે આજે કંઈક એવું હતું કે કંઈક પછી મુહૂર્ત સારા નતા કહેવાના, મતલબ વૈધક કે એવું કંઈક બેસતું હતું, એટલે લોકોએ જલ્દી જલ્દી મતલબ સાડા પાંચ ચાર વાગે પહેલાં પહેલાં, મતલબ ચાર વાગ્યા પછી બધા લોકો પધરાવા આવી ગયા છે. અને અમારા મોટા ભાઈએ બધી જે પૂજા અર્ચનાનું જે હતું બધું એમનું માતાજીનું બધું મૂક્યું. અને હું ત્યાં ઊભો ઊભો વિડીયો જ બનાવતો હતો, કેમ કે માની વિદાય અને આજે હું કેચ ના કરું તો હું વિડીયો બનાવવા મારે નકામા પડે, કેમ કે મને બહુ જ ગમે છે. અને હું આજ ક્યારે પણ હું વહેલો ઉઠતો નથી, પણ આજે મને ખાલી મારા ભાભીએ એક જ બૂમ મારી કે રાહુલભાઈ આવવાનું છે, તો હું ફટ દઈને ઊભો થઈ ગયો, ફટાફટ બ્રશ કરી નાખ્યું અને ફટાફટ ચા પી લીધી, ફટાફટ હું તૈયાર થઈ અને આવી ગયો. કેમ કે મારે વિડીયોને અપલોડ કરવાનો હતો. આજે મા દશામાનો છેલ્લો દિવસ છે, હવે આવતા વર્ષે આવશે, પણ આપણે તો યાર આ છેલ્લો દિવસને માની વિદાય છે, એટલે હું આ વિડીયોને કેચ કરી રહ્યો છું. અને તમે લોકોને પસંદ તો આવશે જ સો ટકા, કેમ કે મા દશામાની વિદાય છે અને એ વીડિયો મેં અપલોડ કર્યો છે. આ બધા લોકો આવી રહ્યા છે હજી સુધી, ત્યાં પ્રસાદ પણ વેચી રહ્યા છે. અને હવે બસ પેલી બાજુ જ્યાં આગળ થોડું વધારે પાણી છે એ બાજુ મોટા ભાઈ મૂર્તિને લઈને આગળ વધી રહ્યા છે.
હમ હમ આ બાજુ પાણી પેલી બાજુ પાણી પડ્યું ને
આપ જોઈ રહ્યા છો. હા, એ બાજુ વધારે પાણી છે એટલે એ બાજુ મોટા ભાઈ ગયા.
પેલી હોટલ પડી એની બાજુ
અને ત્યાં પાણી પહેલાં વધારે હતું, અત્યારે ઓછું છે, કેમ કે હમણાં બે ત્રણ દિવસથી વરસાદ નથી આવ્યો. દેખો, લોકો મૂર્તિનું વિસર્જન કરી અને નીકળી પણ ગયા છે. મોટા ભાઈ સરસ. દેખો, જય શ્રી દશામાં. દરેકની મનોકામના પૂર્ણ કરો. જેમને વ્રત કર્યા છે અને નથી કર્યા, જે તમારા ભક્ત છે એમની પણ તમે મનોકામના પૂર્ણ કરો. જય શ્રી દશામાં. દેખો, આપ જોઈ રહ્યા છો કે મોટા ભાઈ મૂર્તિને કઈ રીતના પાણીની અંદર વિસર્જન કર્યું અને આ જે પૂજા કરેલી છે એને કોઈના પગમાં ના આવે એના માટે પાણીમાં જ એનું વિસર્જન કરે છે. આપ જોઈ રહ્યા છો.
એ બાર નાખું ચકલા ના
અને અલગ અલગ જગ્યાએ અલગ અલગ રીતના પૂજાના પાઠના જે કરેલું હોય કઈ રીતના ચો મૂકે છે એ ખ્યાલ નહીં, પણ અમારે તો આ રીતના કરે છે. આપ જોઈ રહ્યા છો કે પાણી મોટા ભાઈ માતાજીને ચડાવી નવડાવ્યા એમ કહેવાનો મતલબ. અને બસ જે વિધિ બાકી હતી બધી ક્લિયર થઈ ગઈ. દોરો હાથનો તોડીને મૂકવાનો એ પણ મૂકી દીધો અને દશામાની વિદાય કરી દીધી.
દીવા જમા
તમે જોઈ રહ્યા છો કે આ બે ટાબરિયા આખી રાત જાગતા રહ્યા ખરેખર. અમે તો જય શ્રી દશામાં. દેખો, માં દશામાં બેઠા છે. તમે લોકો કમેન્ટમાં લખજો, લાઈક પણ કરજો, સબસ્ક્રાઈબ પણ કરી દેજો મારી ચેનલને, કે આવા બ્લોગ આવતા રહેશે, તમને પસંદ આવે એવા. જો કેટલામાં દશામાં અમારા સદરપુર ગામમાં અમુક લોકો તો હવે આવવાના, પણ આ દેખો હું સાડા પાંચ વાગે ગયા તો કેટલા લોકો આવેલા છે. હા ભાઈ તો પહેલેથી જ આવેલા બેઠા, કેમ કે મીઠાઈ ખાવા મળે ને એટલા માટે. જો કેટલા લોકો બેઠા છે પેલી બાજુ ને મોટા ભાઈ પાસે, હજી સુધી આવે રહેલા છે. આપ જોઈ શકો છો. તમને મારે આ વિડીયો એટલા માટે બતાવો કે માં દશામાનું આપણા ભારત દેશમાં કેટલું બધું માન છે. અને આપણો ભારત દેશ એટલે દેવી દેવતાઓનો કહેવાય, તેત્રીસ કરોડ દેવતા પૂજાય છે.
કેડે બેવું હે બેજો.
અને આપણો દેશ એટલે
એ મનીષા આડો, એ મેકુડી
મને બહુ જ ગમે છે. મને ગર્વ છે કે મને ભારત દેશમાં જન્મ આવ્યો.
આ રહ્યો પાહા બેઠો.
લોકો હવે પતી ગયું મારું કામ, માતાજીની વિદાય આપી દીધી છે અને પાછા અમે ઘરે જવા નીકળીએ છીએ. તો આ બધે બેસાડ્યા, જય શ્રી દશામાં લખી દેજો. અને ત્યાંથી અમે નીકળ્યા. અમુક લોકો તો હજી સુધી આવે જ રહેલા છે. Thank you. આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ ને શેર કરવાની વિનંતી છે અને ભૂલ થઈ હોય મારાથી કોઈ બોલવામાં તો માફી ચાહું છું. જય માતાજી.